અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં પરણિતા સાથે લવજિહાદનો ચોંકાવનારો કેસ, દીપક શાહના નામે ફૈઝાન શેખની ઓળખ બહાર આવી. સુરતના અડાજણ વિસ્તારની એક પરણિતા સાથે લવજિહાદનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. રાંદેર ટાઉનના ફૈઝાન હનીફ શેખ નામના યુવકે દીપક શાહ નામથી પરણિતાને પ્રેમજાળમાં ફસાવ્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, પરણિતાનો પતિ કોઈ ગુનામાં સંડોવાયેલ હોવાને કારણે જેલમાં છે. પતિના જેલમાં હોવાનો ફાયદો ઉઠાવી ફૈઝાન શેખે દીપક શાહ નામનો નકલી ઓળખ પ્રમાણ બનાવી પરણિતા સાથે સંપર્ક કર્યો. વોટ્સએપ મારફત બંને વચ્ચે પરિચય થયો હતો. દીપક શાહ તરીકે ઓળખ અપાવી ફૈઝાન શેખે પરણિતાને પ્રેમજાળમાં ફસાવવાનો પ્રયાસ કર્યો. પરણિતાએ આ મામલે તુરંત જ પોલીસમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદમાં જણાવવામાં આવ્યું કે ફૈઝાન શેખે દીપક શાહ તરીકે નકલી ઓળખ બનાવીને પરણિતાને પ્રેમમાં ફસાવવાનો અને તેને ધર્મ પરિવર્તન માટે દબાણ કરવા પ્રયાસ કર્યો હતો.
આની અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આ કામે ભોગ બનનાર બહેને આપેલી છે. એની અંદર આ કામના જે આરોપી છે એને પેલા ભોગ બનનાર સાથે સોશિયલ મીડિયાથી કોન્ટેક્ટમાં આવેલા અને એમાં એને પોતાનું નામ દીપક શાહ કીધે અને પછી એ લોકો સંપર્કમાં આવીને એકબીજાને મળીને શરીર સંબંધ પણ બાંધ્યા. એના પછી બેનને ખબર પડી કે આ દીપક શાહને પણ ફૈઝનભાઈ ફૈઝન કરીને છે, એટલે એને હાથે એને કીધું કે તું તો મુસ્લિમ છે પણ, અને અગાઉથી જ લગ્ન કરીને છોકરાનો બાપ પણ હોય. જે મુજબની ફરિયાદ અત્યારે અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને અટક કરવામાં આવી છે.
પરંતુ શા માટે ફરિયાદ દાખલ કરી?
એમાં એને એવો વાયદો કર્યો હતો કે હું તારા હાથે લગ્ન કરીશ અને રાખીશ, પણ પછી એ ફરી ગયો છે.
આરોપી શું કરે છે?
આરોપી આમ મજૂરી કામ કરતો હતો.